લે છોકરા, આપડે બહેણી લે, દૂધ ભરવાનો ટાઈમ જતો રહ્યો, હાથ વાગી ગયા. લાય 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 લાય, ફટાફટ લાય. હો હો હો, ઊંઘમાં ઊંઘમાં ટાઈમ જતો રહ્યો, એટલો ટાઈમ જો આજ તો. હ હ હ હ હ, દાડો ચેટલો જો આજ તો માથે આવી ગયો આજ તો. હવે કેટલું મોડું થયું આ બહેણીમાં ને બહેણીમાં તો. દૂધ વાળા એક તો લોહી પી ગયા ને, તો હેડવું પડે છે બધું, કટકહી જવું પડે. હ
રમેશ, ચો હેડ્યો?
હો લા, દૂધ ભરાવા દઉં.
અરે આ ભાદરવો મહિનો હા અને બુધવારે અણુદા પડ્યા હી તો ચો લઈને હેડ્યો?
કને કને કીધું?
અણુદા પડી ગયા.
એટલે ડેરી તો ચાલુ હતી, અમે તો ડેરી વાળો કોઈ કહેતો નહીં.
ડેરીવાળા નહીં કીધું, પણ ગામમાં અણુદા પડી ગયા.
એવું હે?
ઓવે
ઓહો, આ તો મારા દૂધ પાહુ બગડશે નહીં?
ના, તે બધા આવે તો વેકી મારજે એમને.
એવું
ઓ આ સેવાનું કામ છે ને, વેરે માના તો અણુદા કહેવાય.
ના તો તો દૂધ ભરાવા નહીં જવું હવે
આ તો ઘેર હેડો તાણ.
તો પાછું.
હાવ
હમ હારું, અમે હેડવું પડતું મારે તો કેટલું બધું ગામમાં ચોય નજીક પડ્યું હે.
તાન, આ તો ઘેર બધા આવીને આપજો. આ બધા ખબર નહીં પડતી હોય, આ અણુદા પડ્યા છે ને આ કાઢ્યાની ખબર પડે છે કે નહીં? એ તેજસિંહ, શું કરો છો?
અલ્યા હો કનુભાઈ, અલે ભેંસ ને દોવાનો વિચાર કરું છું.
ચમ ભેંસો દોવાનું?
તમ દોઈ તો પડે જ ને ભાઈ તાન.
ભેંસો ભલે દોવા પણ દૂધ ડેરી ભરાવતા નહીં. અને આ પેલો શું કરે છે?
એ સોણ ભરે છે
તે ભરાય સોણ બોણ. આજે આજે તો વેરાય માણા અણુદા પડ્યા છે.
તમ પણ છે શું? અલ્યા ઓલ્યા
આ ભાદરવો મહિનો ચાલે છે તો આ બધું કરાય?
સાચી વાત છે. અલ્યા એ છોકરા સોણ, હા પ્રસાદ રૂપિયા હાલવાનું હાલવાનું હવે હાલવાનું હાલવાનું ચમ નહીં?
દૂધ બધાને વેચવાનું મફતમાં, પ્રસાદ આપવાની બધાને, અને આ બધું બંધ કરાવો.
ના બંધ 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 કરાવો છે.
અને આ ડોલ લઈને આલ દેજો, જે જે બને આપજો થોડું થોડું બધાને.
બધાને હાલ દઈશ, પાછેર અછેર જે હોય એ બધાને હાલ દઈશ. હો હો
અને દયણું બયણું ના દળાવતા હો.
એવું, હા ખરી વાત ખરી વાત. હોય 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 તમે લેતા જશો દૂધ આલુ કહેતા હતો.
આ તો ના ના, એ તો મોડા આવીશું તમે અત્યાર અત્યારે હાલ બી આ તો હું જોયા તમને.
એ હાર ભલે ભલે, એ હા ભલે ભલે, આવતો રે ભાઈ છોકરા આવતો રે.
ઓમાય ઓમાય,
અલ્યા અણુજા હતા તો આપણને ખબર જ નથી.
કાકા ખબર જ નહીં.
હા
આ તો આ સોણ બણ હવે ભરતો નહીં તું.
હા નહીં ભરે નહીં ભરે બસ હો નહીં.
પોચ દાડા સુધી કોઈ શું કરવાનું નહીં, બરાબર? આ તો હું જઉં તાન.
હા લો હવે આ એ ભલે ભલે ભલે, આ દૂધ છે ડેરી નહીં ભરવાનું, પ્રસાદ રૂપે આલી દઈએ બરોબર.
એ હા,
હેઠ તાન પાવડો મિલ દે મિલ દે બસ હેઠ.
લે એટલે દહીણું દરવાનું કીધું તારી માએ, નકર લોહી પીછે આપણું નહીં દરિયાઈએ તો તો ઘંટું બંધ થઈ જાય, શું ખાશો? લે જલ્દી જલ્દી તું તારો પગ દબાય. આ મારા હા હચ્યું છે લે.
નહીં ભરતા.
અને વાંધો તું થઈ ગયો છું ત્યો ના આઈ આઈને ભટકાવ છું.
બટાકા જેટલી ઓખો આલી છે આવડી મોટી મોટી, દેખાતું નહીં.
હા તે આ દેખતો નહીં, આઈ આઈને ભટકાવ છું.
આવડું ડબ્બો લઈને નીકળ્યા છો તો આમ દેખાતું નહીં.
ડાબો લઈને જ જવું પડે ને.
વાત કરો છો, નીકળ્યા છો
હેડે આયા છો, દેખાત નહીં? બાડો થયો છું.
શું લેવા નીકળ્યા છો?
ઘંટીએ જાઉં છું દહીણું દરાવા.
તો ગામમાં તો ભાદર જો હો.
આવ્યો ગોમમાં જવાનું, તાર જવાનું?
શું છે આમાં?
ઘઉં છે.
ઘઉં છે?
વાહ,
ક્યાં જશો?
એટલે ખબર નહીં પડતી લે, ગોડો મગજ નહીં છું.
તો તમારે નહીં શું
એક વાર કીધું કે ઘંટીએ ઘઉં દરાવા જઉં છું કે હું છે હું છે કરસ પાછું.
તે હરખી તો કહો તો ખરી, ખબર પડે અમને.
કેટલી વાર કહેવાનું હોય?
વાત કરો તે આમાં શું છે કેવું તો પડે ને તમારે.
આમાં ઘઉં છે, ઘંટીએ જવાનું છે દરવા.
તે ડોળા તો આમાં કાં તો રાખો.
આ ઓની માં લોહી પીછે આપણે અને મોડું થશે તો ઘંટું બંધ થઈ જશે તો. લે લે જલ્દી.
એન માજી તેલ લેવા તમને ખબર નહીં પડતી? અણુજા છે,
એટલે અણુદાસ તે આજે હા
બુધવારના છે ને, આજે બુધવાર થયો.
તો આજ આજ બુધવાર થયો તો તારા અહીં વહેલું આવીને નહીં કહેવાતું ઘેર કે વહેલા લોટ દરી આવજો?
અમારા આખો દાડો કોમ ખેતરમાં,
તો આવીને કહેવું પડે કે ઘંટું બંધ થવાનું કે અણુદાસ માતાજીના.
અમે ખેતરનો કામ કરતા હોય, અમને ખબર હોય કે તમે કેવા આવા ઘર ઘરે.
તો ગામમાં વાળાને તો પ્રચાર કરવો પડે કે નહીં કે અણુદાસ ભાઈ? તો આવી આવીને
અમે થોડા સરપંચ છીએ, વાત કરો તે.
સરપંચ હોય કે ના હોય
ઓહો, તે કઈ પડો છો તે ખબર નહીં પડે, દાદાગીરી કરો છો તે.
એવું છે? એટલે દાદાગીરીની વાત નહીં,
તાને અમને ઠોકર મારો છો સામેથી,
આઈને તું ભટકાયો તો અહીંયા મને
તમે નહીં પાડતા.
નહીં પાડતા વારી બંધ થઈ જજે નકર હમણાં પડી જશે દોત બોત.
ઓહો તે ઓહો ભારસિંગ તેમાં ભલે તમારું ભારસિંગ રહ્યું, હો તમે ભારા રહ્યા.
આવી ગયું મોટું,
વાત કરો તે ગામમાં ટણી બકજો, આટલો બધો ભાર નહીં ઊંચો કરો લ્યો, વધારે ભાર છે.
આવી ગયો. ખભો દુખે છે, લે ઉપર ઘડીક. હા હા હા, અલે આ મારો હારો
આટલો બધો ભાર ઉપાડીને ફરો હો તે બૈરાનો ગુલામ તમે તો.
આજે અણુદા હાચુકલા. હા,
હોવે
તો હવે મારા હારાનું ઘર બાજુ અમે જવું પડશે. લે લે, હવે હવે ઘેર જઈએ.
હા, એ જોણ બંધ કરો અને તમે દૂધનું બધું સેટિંગ કરો, દૂધ બૂધ સુધરી દેખો ઘરે બેઠા બેઠા.
આ તો તમારે છે ભેંસો છે તમારે?
ના રમેશ નો છો હોવે.
રમેશભાઈ છે ને, તો કહેજો ને અમારે ઓલે દૂધ રાખો, ભાઈને લઈને આવીએ છીએ અમે.
હા, એ બહેન ભાઈ લેતા આવજો.
હો લે લે, હા હા, હંકા હંકા હેડે તો અણુદા.
હા, હું આવવાનો જ છું.
આજે અણુજા છે અને રમેશને તો જવું પડશે દૂધ લેવા. હો અલા ચુપા, હેડ હેડ હેડ, દૂધ લેવા જવું છે.
હા, હેડો હેડો. આ રમેશ કાકા તો દૂધ લેવા જતો હતો.
હા મારો બેટો લે હેડ તાણ.
હા, તાણ હેડો, જવું જ પડશે ને તાણ.
હા આમ હપરી હેડ.
અરે હપેરીન હપેરીન.
હા તો દૂધ બૂધ લઈએ, પ્રસાદી લઈએ અને પછી હે માતાજીની લીલા લેર.
હા હા હા, રમેશ કાકા ઘેર શક નહીં?
હા બેઠા છો તો ખરા. સ સ સ સ ઘેર સ સ સ ઘેર. રમેશભાઈ
અરે રમેશ કાકા,
હો
આ પ્રસાદી આલશો દૂધ?
ના ના આલીશું ને, આણો તો પ્રસાદ તો આલવી પડે ને.
હા ભલે ભલે લો તાણ.
લઈ લ્યો કાકા.
ના ના પ્રસાદ તો આલવાની ને.
સોટો રેડો ને વધારે છે.
લ્યો, અમારે બધાને પ્રસાદ પકાડવી પડશે.
વે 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 વે.
રમેશ કાકા મને યાદ કયો.
તમારે ના? હા, તમને આલ દઈએ. લ્યો તાર છોકરો બોકરો ખવડાવજો આમ પાંચ દાડા આણું જાય એટલે હો, રોજ લેવા આવજો.
એ હા હા એ હાર હા એ હાર હાર હા. દૂધવાળા તો બહુ સારા હો રમેશભાઈ તો ખરા, પણ તને સોટો ના પાડી સમજ્યા?
પણ મન તો મને સોટો ઓછું જ આલ્યું.
એટલે હેડ કહો ટોગા ભાઈયા છે, હેડ ઉતરવું તાન દૂધ તને ઓછું આલ્યું?
દૂધ મને ઓછું આલ્યું.
કેટલું આલ્યું બતાય તો.
જો
હેડો ને હેડો, કોક લોકો દૂધ લઈ જશે તો આપણે તો દૂધ બના રહીશું. ઓ દેશી
ઓહો,
ઓ
ઓ જોવા જઈએ.
આ રમેશભાઈ તો દૂધ લેવા ગયા હતા.
કઈ ના
આ રમેશ કાકા તો દૂધ લેવાય.
અને બધું તો નહીં લાયા ને, પણ અમારા ઓલે રાખ્યું હોય ને.
ના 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 ના, ઓહો આખી ડોલ ભરેલી છે ડોલ.
રાખ્યું રાખ.
હવે ને અમારે તો એક તો દયણું નહીં પાછું આવ્યું છે.
હા, અને આ છોકરો કેમ લીધો હંગાત?
એ તો એને હાલે ને થોડું વધારે, એને ભારે તો હાલે, નકર કશું નહીં હાલે.
વાહ, એ છોકરા બોલજે હો કે દાદા મને થોડુંક આલો વધાર.
કેજે થોડું વધારે હાલો.
હા, નકર
હા
ભૂખ લકડી જેવો થઈ જાય.
ઓવા બોલશે લગા.
હવે
લે હેડો તાર, અમે જઈએ છીએ. હા લે હેડો.
હેલો,
અલે છોકરોને લેતા જજો.
હા લે હેડ હેડ હેડ, નકર તારી માથે ઘોઘરે બસકો પડશે. એક તો દયણું નહીં દરાવા દીધું તો અણુદામાં દયણું બળ છે.
દૂધ તો મળે.
આ બધા મારા દેશ કહેતા નહીં કશું.
હા રમેશભાઈ,
હા રમેશભાઈ, અલે દૂધ લેવા આવ્યા છે.
હો, ના ના, આલીએ ને પ્રસાદ.
હા હા પસંદ આલજો,
લાવો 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 લાવો, થોડી થોડી પ્રસાદ તમને આલીએ.
અલે થોડી નહીં થોડી હમણાં આલજો વધારે, આ તો શીશરો જ છે.
બે લીટર આલજો.
હા જો,
હા,
લો અમાર બહેનો પર આલજો.
ઓ આવડો મોટો બહેણો.
એટલે હવે આજ તો લોટ જ નહીં,
આ મારે તો બહેણી જેટલું દૂધે ભેંસ નહીં કાઢતી, બે લીટર કાઢે તો બધાને પ્રસાદ આલવી પડે.
પણ હમણાં દૂધ આજ તો હે ને ઘંટી બંધ લોટ નહીં તો ખીચડી એકલી છે તે
તો તોય પાંચસો ગ્રામ જેવું આલુ હેણો.
બચારા ખીચડી ખાવાના છે,
ખીચડી ખાવા આલજો યાર.
હા હા હા, આવડો મોટો બહેણો ખુલતોય નહીં.
માતાના અણુદા છે વેરેમાના, તે થોડું આલજો વધાર, અમારો છોકરો ખાય તે.
હા, આલ્યો તાર,
એને પરિવાર વધારે છે.
પરિવાર બહુ મોટો જ મારા, થોડો હાલો છે એક લોટો.
આલ્યો આલ્યો, બસ
હા ભાઈ ભાઈ, વાહ ભાઈ વાહ.
હા બસ, તમને ખુશ રાખો.
ના થોડું હાલો, નકર સલકાઈ જશે.
આલ્યો.
હા હા
હવે નહીં હો અત્યારે, હવે કાલે આવજો હવારે.
હા અને અને હું કહું છું, આ અણુદા પતે ને તો માતાજીના પ્રસાદ બસાદ કરજો પાહા.
ના ના, કરીશું ને પોચમાદાર પ્રસાદ તો કરવાની જ.
હા ને, હા અણુદા પૂરા થાય એટલે છૂટા થાય ને એટલે પ્રસાદ કરજો વેરાઈમાની.
આણું તો ના ના, થાળી બાળી કરીશું યાર મારા મારે.
હા હા આવજો તાર. હો
એ હા, આવજો હો.
લે હેડો ભાઈ, દૂધવાળા તો બહુ સારા છો, તમે તો આખો બહેણો ભરી આલ્યો.
હા, સારું કહેવાય, અમાર તો બહુ થઈ.
હમ હેડો.
દૂધ લેવા જવું છે તો કોણ જવું આમાં? અ ચુપા ચો હેડ્યો?
ઓ લગાઈ, આ રમેશ કાકા તો દૂધ લેવા જવું હતું.
દૂધ લેવા જવું એમ?
હા, તમારે અહીંયા આવવું?
બરાબર. મારે એકણ આપશે આપશે ને તો આ દૂધ લઈ લઈએ, બરાબર?
આવો, આપશે આપશે આપશે. આજ લઈ લઈએ રોજ. હા, અને આ ભાઈ ઓ કાલે આયા હતા.
અને કાલે આવ્યા હતા તમે? બરાબર.
અને આ ભાઈ તો અહીંયા.
એ ભાઈ તમારા હંગાત આવ્યા છે?
હા, એમ. રમેશ કાકા ઘેર છે કે નહીં?
હા રમેશભાઈ, આ દૂધ આપો.
આવો આવો. ના ના, આલીએ ને યાર. લાવો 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 લાવો. હા, પ્રસાદ લેવા તો બહુ પોતે દાડા મોણા આયો. હા, લ્યો તાર.
આ આખી બહેણી ભરી દેજો,
હા, લ્યો.
આખી બહેણી ભરી દો.
ઓહો હો હો, આટલી મોટી બાયડી?
ઓહો ઓહો, વસ્તારી વધારે છે એટલે જુદે જાજુ દૂધ જુઓ છે. હેડો બહુ થઈ ગયું.
બાપા, આપણા વડે તો દૂધ રાખો, આપણે હોજે હું ખાવા રહેશે.
એટલે હોય યાર, અમારા છોકરાને થોડા ઘણું તો રાખવું પડશે.
આ તો વાંધો નહીં, થોડું કાઢી લ્યો, વાંધો નહીં.
ના ના, હવે લઈ જાઓ. હવે આજનો છેલ્લો દાડો છે, આનો ત્યાં પૂરા થાય.
હા હા,
આ છેલ્લો દાડો હતો. હવે અમારે વેરીમાની પ્રસાદ તો કરવી પડશે. અને હવે કાલથી તમે ના આવતા. આ છેલ્લો દાડો જ છે. પાંચ દાડા સુધી દૂધ તમને ઘણું આલ્યું.
હા તો વાંધો નહીં, તમે ઘણા દાડા પાંચ દાડા સુધી આપ્યું, પણ હવે ને કાલથી નહીં આવીએ. અને પરસાદી પરસાદી વેરેમાની કરજો.
અરે અમે વેરીમાન પ્રસાદ ચડાવીશું ને પછી દૂધ ડેરીમાં જાય હવે. અને પાંચે દાડા તમને દૂધ ખવડાવ્યું.
હા હા, એ હા, ભલે ભલે.
હો, એ આવજો.
હા જય, હા જય માતાજી.
હા,
તો જુબા કાકા, થોડો ડાન્સ તો શીખવાડો અમને.
અમને ડાન્સ તો શીખવાનો યાર.
અલ્યા, મને ચા આવડે?
તમને આવડે, મને ખબર છે.
ના યાર,
એ શીખવાડ શીખવાડ, છોકરો રાજી કરો કરો કરો.
હા.
મને નહીં આવડતો.
અરે ફૂલડી તો માર, આ તારો લટકો, આ ચુપા. હા જો આ ચેટલો રાજી રાજી થઈ ગયો લે તાલે. હા રાજી થયો છોકરો.
થઈ ગયો.
આ તો એવું તાણ, આ તો છોકરું.
હા,
અણુદા સુખ શાંતિ પતી ગયા અને રમેશભાઈને ખબર પડી જઈ, બરાબર?
પતી ગયા. હા
હવે નિવેદ કરી દે, કાલથી હવના રીતે કોમ કરશે.
હા.
એ પછી છે ને.
હાલો ભાઈ.